નમસ્કાર, સમાચારની દુનિયામાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અગ્નિ પાંચનું સફળ પરિક્ષણ, નર્મદામાં ડૂબ્યા છ બાળકો, લગ્નમાં મોતનો માતમ. ઝીરો વેસ્ટ માટે અમદાવાદની પસંદગી. વિક્રમ સારાભાઈ કમ્યુનિટી સાયન્સ સેન્ટરમાં બાળકો માટે સમર કેમ્પ. વાંસળીના સુરો રેલાવી દિવસની શરૂઆત કરતા નિવૃત્ત ઓફિસર. અમદાવાદમાં તમિલ ફિલ્મનું શૂટિંગ જોવા લોકોની પડાપડી. સોમનાથમાં યજ્ઞશાળાનું લોકાર્પણ. સમાચાર જોઈએ વિસ્તૃતમાં.
પરશુરામ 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 પરશુરામ. જન્મ સફલ હોગા રે બંદે, મન મેં નામ બસા લે.
દુશ્મનો હવે સાવધ થઈ જાઓ, કારણ કે દુનિયાની વિકસતી મહાસત્તા ગણાતા ભારતનું બ્રહ્માસ્ત્ર હવે આવી ગયું છે. ભારતનું બ્રહ્માસ્ત્ર એટલે અગ્નિ પાંચ. દુશ્મનોને ઘરે બેઠા દંડવા લગભગ પાંચ હજાર કિલોમીટરની મારક ક્ષમતા ધરાવતા આ શસ્ત્રની સફળ પરીક્ષણ કર્યું છે. ઓરિસ્સાના વ્હીલર દ્વીપ પરથી દુનિયાને પોતાની તાકાતનો વધુ એક પરચો બતાવ્યો છે અને આજે સુમારે આઠ વાગ્યાને સાત મિનિટે આખી દુનિયા દેખતી રહી ગઈ. અત્યંત આધુનિક અગ્નિ પાંચની અગનજ્વાલા દેખી દુશ્મનોના ભવા ચડી ગયા. એક ટન જેટલા વિસ્ફોટકો લઈ જઈ શકશે અને તીવ્ર મારક ક્ષમતા ધરાવતા આ હથિયારથી હિન્દુસ્તાન ગર્વની લાગણી અનુભવી રહ્યો છે. પરિવારમાં લગ્નનો માહોલ હતો અને ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ગામમાં નજીકમાં આવેલા ટોકીદરા ગામમાં લગ્ન ગીતો નહીં પરંતુ મરસિયા ગવાયા. એક જ પરિવારના છ માસૂમ ભાઈ બહેન ઉનાળામાં નહાવાની મજા માણવા નર્મદામાં પડ્યા અને થઈ ગયા જળ સમાધિ. સમગ્ર પરિવાર માટે લગ્નનો માહોલ મોતના આક્રંદમાં ફેરવાઈ ગયો. સમગ્ર પંથકમાં ઘેરા શોકની લાગણી પ્રવર્તી ગઈ. તમામના મોઢે અરે રે અને ઓહ રામ નામના શબ્દો સાંભળવા મળે. સ્વર્ગસ્થ ભૂપેન્દ્રભાઈ જીગોલાના ચાર સગી પુત્રીઓ અને તેમના જ બહેનના એક પુત્ર અને એક પુત્રી ડૂબી જતા આખું ગામ હિબકે ચડ્યું હતું. તો બીજી બાજુ સગા મામા ફોઈના ભાઈ બહેનના મોતની ખબરથી યુપીએ અધ્યક્ષા સોનિયા ગાંધીના અંગત સલાહકાર એવા અહેમદ પટેલ પણ પોતાનું દુઃખ વ્યક્ત કર્યા વગર ના રહી શક્યા. ટોકીદરાના આ પરિવાર માટે લગ્ન પ્રસંગે મરસિયા ગાવાનો વારો આવ્યો, જેથી સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ છે. વધતા વિકાસની સાથે પ્રદૂષણમાં પણ દિવસે ને દિવસે વધારો થતો જાય છે, જેને લીધે ગ્લોબલ વોર્મિંગની સમસ્યા મોં ફાડીને સામે ઊભી છે. પરંતુ હવે પ્રદૂષણને ઓછો કરી કચરાનો યોગ્ય નિકાલ કરી ફરી ઉપયોગમાં લઈ શકાય તેવા કચરાને કામે લગાડી તદ્દન નકામો ધૂળ જેવો કચરો ડમ્પિંગ સાઇટ પર પહોંચે તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવશે. કચરો ઓછો પેદા કરવો, ફરી ઉપયોગમાં લેવો અને તેમાંથી કશુંક નવું બનાવવું, આ ત્રણેય મહત્વના ઉપાયોને ધ્યાનમાં રાખવામાં આવશે. રસોડાનો કચરો, લોખંડનો ભંગાર વગેરે અલગ અલગ રાખવાની લોકોને પણ અપીલ કરવામાં આવી છે. United National Centre for Regional Development સંસ્થા દ્વારા ઝીરો વેસ્ટ મેનેજમેન્ટની વ્યવસ્થા માટે દેશભરમાંથી અમદાવાદની પસંદગી કરવામાં આવી છે.
આપણે જે યુનાઇટેડ નેશન્સના United Nations Committee on Regional Development છે, યુએનસીઆરડી, તેમના ડાયરેક્ટર શ્રી મારી બાજુમાં બેઠા છે. તેમના જે એન્વાયરમેન્ટ કન્સલ્ટન્ટ છે મિસ્ટર મહાંતી બેઠા છે, મિસ્ટર ટકાસે, મિસ્ટર ચૌધરી બેઠા છે. આપણે એ લોકો સાથે બે ત્રણ મહિના પહેલા અમદાવાદને એક ઝીરો વેસ્ટ મેનેજમેન્ટ સ્ટ્રેટેજી માટે અમદાવાદ એમની સાથે એમઓયુ કરવાનું પ્રપોઝલ આવ્યું. તે આપણે સ્ટડી કરી અને લાસ્ટ મંથ આપણે અહીંયા કોર્પોરેશનમાં સ્ટેન્ડિંગ કમિટીમાં એપ્રુવલ આપી કે Ahmedabad Municipal Corporation zero waste management strategy બે હજાર એકત્રીસ સુધી, ટુ થાઉઝન્ડ થર્ટી વન સુધીના અમલ માટે એક કરાર કરી એમની સાથે. જે કરારના ભાગરૂપે આજે યુએનસીઆરડી તરફથી શહેરના જે જુદા જુદા શૈક્ષણિક સંસ્થાઓ છે, અગ્રણી નાગરિકો છે, અલગ અલગ સ્વૈચ્છિક સંસ્થાઓ છે, લીડિંગ સિટીઝન્સ છે, એની સાથે consultative stake multi level stakeholder consultation workshop આજે રાખવામાં આવ્યું હતું, જેમાં માનનીય મેયરશ્રીએ ઉદઘાટન કરી. એમાં શહેરી વિકાસ વિભાગના અગ્ર સચિવ શ્રી પણ હતા અને એ આખું લગભગ કન્સલ્ટેશનના અંતે એવું થયું છે કે યુએનસીઆરડી દ્વારા એક પ્રાથમિક ડોક્યુમેન્ટ લગભગ ઓગસ્ટ સપ્ટેમ્બર સુધી, અને તે પણ તૈયાર કરતા પહેલા શહેરના ખૂબ મેસિવ કન્સલ્ટેશન એ લોકો કરશે અલગ અલગ સ્ટેક હોલ્ડર સાથે. શહેરના આજે કઈ પરિસ્થિતિમાં છે, શહેરમાં ઝીરો વેસ્ટ મેનેજમેન્ટ કરવાનું હોય તો શું શું કરવું જોઈએ, તે રીતના અભ્યાસ કર્યા પછી એક પ્રાથમિક રિપોર્ટ આપશે. એ પ્રાથમિક રિપોર્ટના ચર્ચા વિચારણા પછી ફાઇનલ રિપોર્ટ છ એક મહિનાની અંદર તૈયાર થશે. હવે ઝીરો વેસ્ટ મેનેજમેન્ટ બાબતમાં વાત કરીએ તો ભારતમાં ગુજરાત કદાચ પહેલો શહેર છે જે ઝીરો વેસ્ટ મેનેજમેન્ટ સ્ટ્રેટેજી માટે એક કરાર કરીને એનું ડિક્લેરેશન આપ્યું છે કે આ આપણે કરવું છે. ખૂબ સિમ્પલમાં ઝીરો વેસ્ટ મેનેજમેન્ટની વ્યાખ્યા આપીએ તો ઝીરો વેસ્ટનો અર્થ આ નથી કે વેસ્ટ જનરેશન ઝીરો થઈ જશે, એ શક્ય નથી, કારણ કે અમદાવાદ શહેરની જે પ્રમાણે વિકાસ થઈ રહ્યો છે, વસ્તીમાં વધારો થઈ રહ્યો છે, એમાં વેસ્ટ જનરેશન વધતું જવાનું. પણ Ahmedabad Municipal Corporation waste management ક્ષેત્રમાં ગમે તેટલું સારું કામ કરે, એમાં એક સમય આવશે જેમાં આ પ્રચલિત પદ્ધતિથી, કન્વેન્શનલ પદ્ધતિથી વેસ્ટ મેનેજમેન્ટ કરવું શક્ય ના બને. એટલા માટે આજે વિશ્વમાં અન્ય વિકસિત શહેરો છે, ટોકિયો, જાપાનમાં ટોકિયો છે, બીજા શહેરો છે, સિઓલ છે, ઓસ્ટ્રેલિયાના ઘણા બધા શહેરો છે, યુએસ અને યુરોપના ઘણા બધા શહેરો છે, જે ઝીરો વેસ્ટ મેનેજમેન્ટ તરફ જઈ રહ્યા છે. ઝીરો વેસ્ટ મેનેજમેન્ટનો અર્થ એ થશે કે આપણે જે નેચરલ રિસોર્સેસ છે એના પ્રોડક્શન પ્રોસેસમાં અને રોજબરોજના જિંદગીમાં એવી રીતે મહત્તમ ઉપયોગ કરવો જોઈએ જેથી વેસ્ટ જનરેશન ઓછું થાય, આઉટપુટ સેમ થાય પણ વેસ્ટ જનરેશન ઓછું થાય. અને સાથે સાથે જે કંઈ આપણે વેસ્ટ જનરેટ કરીએ છીએ એ વિકસતી શહેરમાં લગભગ છસો ગ્રામ, આજે અમદાવાદમાં પર ડે પર હેડ એક માણસ છસો ગ્રામ વેસ્ટ રોજ જનરેટ કરે છે. એ વેસ્ટમાંથી લગભગ ત્રીસ થી ચાલીસ ટકા સીધા રિસાયકલ થઈ શકે એવા છે. પ્લાસ્ટિક, ગ્લાસ, એ ઇલેક્ટ્રોનિક વેસ્ટ, એ બધાનું રિસાયકલ કેવી રીતે થાય, રીયુઝ કેવી રીતે થાય અને વેસ્ટ જનરેશન રેડ્યુસ કેવી રીતે થાય, એ જે થ્રી આર જેને કહેવાય છે, રેડ્યુસ, રિસાયકલ, રીયુઝ, એ એનું મુખ્ય પાસા છે. આ વખત જ્યાં આ એક લાંબા ગાળાનું કમિટમેન્ટ છે, એમાં કોર્પોરેશન ઉપરાંત ગુજરાત સરકારનું, ભારત સરકારનું પણ ઘણા પોલિસી લેવલ ઇનિશિયેટિવ્સ આવશે અને અમદાવાદ આજે પહેલ કરી છે. રાજ્ય સરકાર વતી આજે એના અગ્ર સચિવ ઉપસ્થિત હતા. યુએનસીઆરડી ઇન્વોલ્વ હોવાના કારણે શું છે કે U N C R D being a world body, એમાંથી ઘણા બધા ઇનપુટ્સ કરવામાં ભારત સરકારમાં, ગુજરાત સરકારમાં પણ મદદરૂપ થશે અને આ એક બહુ શુભ શરૂઆત છે અને એક બે હજાર એકત્રીસ સુધી છે, કારણ કે એમાં ઘણા બધા જે પાસાઓ છે જે અલગ અલગ પોલિસી ઇનિશિયેટિવ ઉપર છે, લોકોને આદતો બદલવા ઉપર છે, લોકોને અમુક ફરજ પાડવું પડે, સરકારે અમુક ઇનિશિયેટિવ લેવું પડે, સ્થાનિક સ્વરાજની સરકારને અમુક ઇનિશિયેટિવ લેવું પડે. એટલે આ જ્યાં આવા ત્રિસ્તરીય ઇન્વોલ્વમેન્ટ એમાં જોઈએ, ત્રિસ્તરીય તો નહીં કહું, ચતુસ્તરીય ઇન્વોલ્વમેન્ટ જોઈએ, કારણ કે સિટીઝન્સ સૌથી સેન્ટરમાં રહે છે. સિટીઝન્સ, એએમસી, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર, આ ટાઈપના ઇન્વોલ્વમેન્ટમાંથી આ ઝીરો વેસ્ટ મેનેજ આવી જ્યાં જ્યાં સફળ રીતે એનું અમલ થયા છે, ટોકિયોમાં, સિઓલમાં, ઓસ્ટ્રેલિયામાં, એ બધામાં આવા ત્રિ ચતુસ્તરીય ઇન્વોલ્વમેન્ટથી આ શક્ય બન્યું છે. આપણે પણ એક વિઝન રાખીએ, એક ડ્રીમ રાખીએ તો આપણે પણ એ તરફ આગળ જઈએ. આ આખું આ પ્રયાસની મુખ્ય ભૂમિકા છે.
આ અંગે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર ગુરુપ્રસાદ મહાપાત્રાએ જણાવ્યું હતું કે બે હજાર એકત્રીસ સુધીમાં કચરાના નિકાલની ડમ્પિંગ સાઇટ પર ઝીરો વેસ્ટ નહિવત કચરો ઠલવાય તે માટેની વ્યવસ્થા આંતરરાષ્ટ્રીય સંસ્થા સાથે મળીને કામ કરાશે અને વિકસતા દેશોમાં અમદાવાદ પ્રથમ શહેર ઝીરો વેસ્ટ સ્ટ્રેટેજી બનાવનાર બન્યું છે. બાળકો માટે સમર વેકેશન એટલે મોજ મસ્તીનો સમય. ઘણી વખત વેકેશનના થોડા સમય બાદ બાળકો બોર થવા લાગે છે અને હવે વિવિધ સંસ્થાઓ દ્વારા સમર કેમ્પ યોજવામાં આવે છે, જ્યાં બાળકો ગમ્મત સાથે જ્ઞાનની મજા માણી શકે. શહેરના નવરંગપુરા વિસ્તારમાં આવેલા વિક્રમ સારાભાઈ કમ્યુનિટી સાયન્સ સેન્ટર દ્વારા ઘણા વર્ષોથી સમર કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં બાળકો માટે હોબી વર્કશોપ, મેથેમેટિક્સ, ઇલેક્ટ્રોનિક્સ અને ડિઝાઇન તથા સાયન્સને લગતા વિવિધ પ્રોગ્રામ ઓર્ગેનાઇઝ કરાય છે. સમર કેમ્પમાં દર વર્ષે લગભગ બે હજારથી વધુ બાળકો ભાગ લે છે.
અમારા સેન્ટરમાં અત્યારે હાલ સમર પ્રોગ્રામની એક્ટિવિટીઝ ચાલી રહી છે, જે સત્તર એપ્રિલથી નવ જૂન બે હજાર બારમાં ગાળામાં ચાલી રહી છે. આ આ સમર પ્રોગ્રામ્સની અંદર બાળકોને વિવિધ સબ્જેક્ટ્સમાં સારી સારા કોર્સિસ લોન્ચ કરેલા છે, જેનો ધોરણ એકથી બારના વિદ્યાર્થીઓએ લાભ લેવો જોઈએ.
અમારા ત્યાં હોબી વર્કશોપ, મેથેમેટિક્સના પ્રોગ્રામ્સ, સાયન્સમાં biology, physics, chemistry, electronics, model rocketry, આ તમામ સબ્જેક્ટ્સના અલગ અલગ પ્રોગ્રામ્સ છે જે જુદા જુદા સ્ટાન્ડર્ડ માટે ડિઝાઇન કરવામાં આવેલા છે. આ એક્ટિવિટીઝ અને પ્રોગ્રામ્સ કરવાથી બાળકોને પ્રેક્ટિકલ નોલેજ મળે છે. જે જે વસ્તુ એ લોકો સ્કૂલમાં થિયરીમાં ભણે છે એ વસ્તુ અહીંયા પ્રેક્ટિકલી એમને હેન્ડ્સ ઓન મેથડ દ્વારા સમજાવવામાં આવે છે અને વધુ સારી રીતે એ લોકો ગ્રાસ્પ કરી શકે એ રીતે સમજાવવામાં આવે છે.
આવા સમર કેમ્પથી બાળકોમાં પ્રેક્ટિકલ નોલેજ વધવાનું એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર આસ્થા જસાણીએ જણાવ્યું હતું. વિક્રમ સારાભાઈ કમ્યુનિટી સાયન્સ સેન્ટરમાં બાળકો માટે શાળામાં થતા પ્રયોગો અને વિજ્ઞાનની રમતો પણ નિઃશુલ્ક છે. આ સેન્ટરને સારાભાઈ પરિવાર દ્વારા ચલાવવામાં આવી રહ્યો છે. ગુજરાતીઓ હવે ફિટનેસ માટે પણ ખૂબ જ અવેરનેસ રાખી રહ્યા છે. ઉનાળા અને શિયાળાની ઋતુમાં વહેલી સવારે લોકો ચાલવા જતા હોય છે તો ઘણા લોકો જોવા પણ, પરંતુ શું કામ? ગુજરાતીઓ હવે ફિટનેસ માટે પણ ખૂબ જ અવેરનેસ રાખી રહ્યા છે. ઉનાળા અને શિયાળાની ઋતુમાં વહેલી સવારે લોકો ચાલવા જતા હોય છે તો ઘણા લોકો જોવા મળે, પરંતુ શું તમે ક્યારે વહેલી સવારે ગાર્ડનમાં વાંસળી વગાડતા વગાડતા કોઈ વ્યક્તિને જોઈ છે ખરી? સુરતમાં માસમામાં રહેતા કિશોરભાઈ પટેલ સવાર પડતા જ વાંસળી લઈને બોટનિકલ ગાર્ડનમાં ટહેલવા નીકળી પડે છે. બોટનિકલ ગાર્ડન પર પહોંચી જેવા કિશોરભાઈ વાંસળીના સુર રેલાવે એટલે તરત જ ત્યાં ચાલતા જોગર્સ અને વોકર્સ પણ તેમના પગ થંભી જાય અને તેમની વાંસળીના સુર સાંભળવામાં મગ્ન બની જાય. કિશોરભાઈ બોટનિકલ ગાર્ડનમાં સુરો રેલાવી ત્યાંથી નીકળેલા સીધા જ સુભાષ બાગમાં પહોંચે. કિશોરભાઈ ગાંધીનગર ટ્રેઝરી ડિપાર્ટમેન્ટમાં ચીફ ઓફિસર તરીકે કામ કરતા હતા અને હાલ પોતાના વતન માસમામાં નિવૃત્ત જીવન ગાળી રહ્યા છે. આ વાંસળી તેમને એક ભગતે આપી હતી. કિશોરભાઈ બાળપણમાં જ્યારે પોતાના વતનમાં ઢોર ચરાવતા હતા ત્યારે વાંસળીના સુરો રેલાવતા અને હવે તેમને વાંસળી વગાડવામાં એવી તો ફાવટ આવી ગઈ છે કે એક પણ દિવસ તેઓ વાંસળીના સુરો રેલાવવાનું નથી ચૂકતા. ઉદ્યોગપતિઓ અને રોકાણકારો માટે અમદાવાદ હોટ ફેવરેટ તો છે જ, પરંતુ હવે સાઉથ ઇન્ડસ્ટ્રીને પણ અમદાવાદનું ઘેલું લાગ્યું છે. અત્યાર સુધીમાં અહીંના લોકેશન પર ગુજરાતી ફિલ્મોનું શૂટિંગ થતું હતું, પરંતુ હવે તામિલ ફિલ્મોનું પણ અહીં શૂટિંગ થઈ રહ્યું છે. અમદાવાદીઓ માટે ગૌરવની વાત છે. શહેરના સેટેલાઇટ વિસ્તારમાં શિવરંજની બ્રિજ પર તથા સાબરમતી રિવરફ્રન્ટ પર તામિલ ફિલ્મનું શૂટિંગ જોવા માટે લોકોની ભારે સંખ્યામાં ભીડ જામી હતી. સાઉથના સુપરસ્ટાર વેંકટેશ અને મહેશ બાબુને ચમકાવતી ફિલ્મનું શૂટિંગ અહીં થઈ રહ્યું છે તે જાણીને લોકોએ શિવરંજની બ્રિજની આસપાસ ભારે ભીડ જમાવી હતી. શિવરંજની બ્રિજ પર ફિલ્મનું એક સોંગ શૂટ કરવામાં આવ્યું છે, જેમાં મહેશ બાબુ બ્રિજ પર ડાન્સ કરતા નજરે પડતા હતા. ફિલ્મનું શૂટિંગ શનિવાર સુધી અમદાવાદમાં ચાલશે. ખાસ કરીને ડેશિંગ લાગતા મહેશ બાબુને જોવા અમદાવાદી ગર્લ મોટી સંખ્યામાં એકઠી થઈ ગઈ હતી.
ભગવાન સોમનાથ મહાદેવના સાનિધ્યમાં પૂજાપાઠ અને દર્શન એ પણ અમૂલ્ય લહાવો છે. જ્યારે મંદિર પરિસરમાં ભક્તજનો માટે યોગ્ય વ્યવસ્થા પણ કરવામાં આવી છે, જેનો ભક્તજનો લાભ લઈ રહ્યા છે. દિન પ્રતિદિન વધતી જતી યાત્રીઓની સંખ્યાને ધ્યાનમાં રાખી ટ્રસ્ટ દ્વારા ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. આવાસ, ભોજનાલય, સંકીર્તન અને યજ્ઞશાળા પૂજા વિધિ માટે પણ ખાસ આગવી વ્યવસ્થા કરવામાં આવી છે. સોમનાથ આવતા જતા ભક્તજનોને ધ્યાનમાં રાખી સુવિધાઓ મળી રહે તે માટેની સચોટ વ્યવસ્થા પણ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે. આ ઉપરાંત યજ્ઞશાળાનું નિર્માણ કાર્ય સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિથી મુખ્યદાતા જમનાબેન કિશોરભાઈ પટેલના પરિવારના સહયોગથી પૂર્ણ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત યજ્ઞશાળાનું લોકાર્પણ મહામૃત્યુંજય ભગવાન સોમનાથજીના મહામૃત્યુંજય યજ્ઞની પ્રારંભથી યજ્ઞશાળા અને યાત્રી સુવિધા માહિતી ભવનનું લોકાર્પણ પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ ઉપરાંત પૂર્વ મુખ્ય સચિવ પી કે લહેરી, ટ્રસ્ટી જેડી પરમાર અને manager deputy secretary general Kamlesh Raval સહિત deputy general secretary Vijay Chavda સહિત અનેક ભાવિક ભક્તોની હાજરીમાં કરવામાં આવ્યું. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ જોતા રહો S live news bulletin. નમસ્કાર.